Navratri એટલે મા અંબાની આરાધનાનો તહેવાર. નવરાત્રિનો તહેવાર નજીક આવી રહ્યો છે. દરેક જગ્યાએ ગરબા ક્લાસીસ પણ ચાલી રહ્યા છે અને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમજ બજારોમાં ખરીદી કરવા માટે લોકોની ભીડ ઉમટી પડી છે. ગરબાની ઉજવણી માટે લોકો સમૃદ્ધ, પરંપરાગત અને રંગબેરંગી પોશાક પહેરે છે. સ્ત્રીઓ ચણિયાચોળી પહેરે છે, જે રંગબેરંગી ત્રણ પીસ ડ્રેસ છે, જેમાં બ્લાઉઝ, સ્કર્ટ અને દુપટ્ટાનો સમાવેશ થાય છે. જ્યારે પુરુષો સામાન્ય રીતે કુર્તા, પાયજામા અને શેરવાની પહેરે છે અને માથાના વસ્ત્રો માટે પુરુષો ગરબા કરતી વખતે તેમના પાયજામા અને શેરવાની સાથે મેચ થતી રંગબેરંગી પાઘડી પહેરે છે. ત્યારે દર વર્ષની જેમ અમદાવાદના આ યુવક દ્વારા એક અનોખી પ્રકારની પાઘડી બનાવવામાં આવી છે, જેણે બધા લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે.
હું ઇન્ટરનેશનલ ડાન્સર, ટ્રેડિશનલ ડિઝાઇનર છું. હું દર વર્ષે અલગ અલગ થીમ ઉપર પાઘડી બનાવું છું. આ વખતે બી પણ મેં બહુ ખૂબ જ સરસ મજાની પાઘડી બનાવી છે, જેનું નામ છે આત્મનિર્ભર ભારત પાઘડી. તમે જોઈ શકો છો, મારી જે પાઘડી છે એની અંદર સુરતનું જે ડાયમંડ સિટી છે એ મૂકવામાં આવ્યું છે. સાથે સાથે જે કોલકાતામાં જે રેપ કેસ થયો છે, તો એક નાનકડો એક મેસેજ પણ મેં મૂકવામાં આવ્યો છે મારા પાઘડીમાં, જે ખેલૈયા હોય એની હાથમાં બેનરની સાથે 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 જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ પણ છે મારા પાઘડીની અંદર.
અનુજ મુદલિયાર દ્વારા આ વખતે આત્મનિર્ભર ભારત થીમ ઉપર પાઘડી બનાવવામાં આવી છે. આત્મનિર્ભર ભારત થીમ પર બનાવવામાં આવેલી આ પાઘડીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક નાનકડી પ્રતિમા મૂકવામાં આવી છે. સાથે કોલકાતાની અંદર થયેલા રેપ કેસ પણ ચિહ્નિત કરવામાં આવ્યો છે. ડાયમંડ સિટી સુરત પણ આમાં દર્શાવવામાં આવી છે. સાથે પાઘડીની શોભા વધારવા માટે ભરતકામ, આભલા અને મોરલા પણ ચિતરવામાં આવ્યા છે.
હા, મારી જે પાઘડી છે એનું જે વજન છે સાડા ચારથી પાંચ કિલોની મારી પાઘડી છે ને એનો જે ખર્ચ, એકચ્યુઅલ જે ખર્ચ થયો છે ચાલીસથી પિસ્તાલીસ હજાર ખાલી પાઘડીનો ખર્ચ છે. ને હું મારા આખા કોસ્ચ્યુમના વેટની વાત કરું તો તેરથી ચૌદ કિલોનું આખું ટોટલ મારું કોસ્ચ્યુમ છે.
છેલ્લા સાત વર્ષથી અનુજ મુદલિયાર અલગ અલગ પ્રકારની પાઘડી બનાવે છે, જેમાં આ વર્ષમાં બનાવવામાં આવેલી પાઘડીનું અંદાજિત વજન ચારથી પાંચ કિલો જેટલું છે. તેમજ તેને બનાવવામાં અંદાજિત પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ થયો છે.
પાઘડીઓ બે હજાર સત્તરથી બનાવું છું ને દર વર્ષે કંઈક યુનિક થીમ સાથે હું માર્કેટમાં આવું છું. એટલે બસ વિચાર તો જ્યારે જ્યારે આપણા દેશમાં કંઈ સારું કાર્ય થતું હોય હું એને ફોલો કરતો રહું છું. બે હજાર સત્તરમાં જ્યારે જીએસટી આવ્યું હતું ત્યારે મેં જીએસટી પાઘડી બનાવી. બે હજાર અઢારમાં અમદાવાદ હેરિટેજ થયું આપણું જાહેર, ત્યારે મેં હેરિટેજ પાઘડી બનાવી. બે હજાર ઓગણીસમાં મેં મોદી પાઘડી બનાવી. બે હજાર વીસમાં કોરોના વોરિયર્સ પાઘડી બનાવી. બે હજાર એકવીસમાં મેં સોનુ સૂદના થીમ પર કોરો આપણે the real hero પાઘડી બનાવી. બે હજાર બાવીસમાં જ્યારે હર ઘર તિરંગા હતું એ એની પાઘડી બનાવીને બે હજાર આપણે ત્રેવીસમાં મેં રામ રાજ્ય પાઘડી બનાવી ને બે હજાર ચોવીસમાં આત્મનિર્ભર ભારત પાઘડી બનાવી.
અનુજભાઈ, આ તમે જે પાઘડી બનાવો છો તે તમારા ખાલી વિચાર હોય છે કે તમે હાથે પાઘડી બનાવો છો?
ના, હું દર વર્ષે આમાં બેથી અઢી મહિનાનો સમય લાગતો હોય છે ને આ બધું જ જેટલું પણ પાઘડીમાં જે કામ છે એ બધું હું જાતે ઘરે જ કરું છું.
આ રીતે રાજ્યમાં જે પણ ટ્રેન્ડિંગ ટોપિક ચાલતો હોય તે પ્રમાણે તે જાતે જ પાઘડી ડિઝાઇન કરે છે અને તેને બનાવીને પહેરે છે. અમદાવાદથી ભાર્ગવ મકવાણાનો અહેવાલ, ETV Bharat.